એક દીકરી એના દીકરાને લઈને ગુરુજી પાસે ગઈ. ગુરુજી કે આ ગોર બહુ ખાય છે, મારું માનતો નથી, તમે કોને તમારું માની જશે. ગુરુજી કીધું કે બેટા એક કામ કર, આજે નહીં સાત દી પછી આવજે, સાત દી પછી હું કહીશ. સાત દિવસ પછી એ જ બેન દીકરાને લઈને ગઈ. ગુરુએ કીધું કે બેટા ગોર બહુ ના ખવાય, બહુ ના ખવાય, નાનો છો કેમ? તો કે દાંત બધા સડી જાય, દાંત પણ રહ્યા નથી, ચોકલેટ બહુ ના ખવાય. આવું બધું એને સમજાયું. દીકરીને પ્રશ્ન થયો કે બાપુને જો આટલું જ કેવું હતું તો હાથ દી પેલા કીધું હોત તો શું વાંધો હતો? રેવાણું નહીં. એટલે પૂછ્યું કે બાપુ આમ કેમ? બાપુ કીધું બેટા પેલા હું પણ ગોર ખાતો હતો, ખાવા મને ગોર હોય તો જ મને સંતોષ થાય, પેલા મેં મૂક્યો અને પછી મેં દીકરાને કીધું છે. એટલે વ્યસનોથી બહુ દૂર રહેવું જોઈએ, વ્યસનો ના કરવા જોઈએ.